મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફક્ત 200 રૂપિયામાં ચોલી આપવાના છે આજે. મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાની વેરાયટી, એ સાથે સેલની અંદર ઘણું બધું નવું કલેક્શન, નવરાત્રિમાં અને તહેવારમાં પહેરી શકો એવું સરસ અને નવું કલેક્શન આપવાના છે. કોટનના ગાઉનમાં એમાં બધામાં નવું કલેક્શન આવી ગયું છે આપણી પાસે, દુપટ્ટામાં ને બધાયમાં. આ જુઓ તમે, આ બધા કોટનના ગાઉન, અલ્ફાઇનના ગાઉન, એમાં એ આવતા સમયમાં આપણે બતાવવાના છે. ગાઉનની શરૂઆત આ વિડીયોની અંદર આપણે 200 રૂપિયાથી થશે. 200 રૂપિયાના ગાઉન આપશું. તો પહેલાં આપણે આ બધી આઈટમો બતાવી દઈએ છીએ. આ જો, ફક્ત 200 રૂપિયામાં ચોલી. પેલા બ્લાઉઝ બતાવું છું. હેવી વર્ક વાળું અનસ્ટીચ બ્લાઉઝ આવશે, સિલાઈ વગરનું, સિલાઈ તમારે કરાવવાની રહેશે. એકદમ મસ્ત લખનવી વર્ક આવશે, કાપડ પણ એકદમ સરસ છે. ચણિયો જુઓ, જે દરબારી જોર્જટનું કપડું આવે ને, એકદમ પોચું જોર્જટનું કપડું, હેવીમાં હેવી કપડું છે ચણિયાની અંદર, 200 રૂપિયાવાળા ચણિયામાં. અને આખા ચણિયાની અંદર વર્ક છે. આ જો, વર્ક છે આખા ચણિયામાં. કલર બહુ મસ્ત છે. કલર આ એક જ છે, ક્વોન્ટિટી તમારે જોઈએ એટલી મળી જશે. ફક્ત 200 રૂપિયામાં. ખાસ કરીને નોટ કરી લેજો, આની અંદર ચણિયામાં અસ્તર આવવાનું નથી, બાકી કમ્પ્લીટ આઈટમ છે. દુપટ્ટો પણ આવશે જો સાથે, પરફેક્ટ મેચિંગ વાળો દુપટ્ટો છે. 200 રૂપિયાની અંદર આખી ચોલી આપણે આપી દેવાના છે મસ્ત મજાની આઈટમની સાથે. હવે આપણે ટ્યુનિકમાં બતાવી દઈએ છીએ. નવરાત્રિમાં પહેરાય એવા હેવી વર્કવાળા ટ્યુનિક આપણે મંગાવી લીધા છે. મસ્ત જયપુરી કપડું, હેવી આઈટમ, 500 રૂપિયામાં. વર્ક જોઈએ, મસ્ત ટ્યુનિક છે. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ, આમાં મોટી સાઇઝ એ બતાવશું. આ જો, આ બધા 500 રૂપિયામાં હેવી વર્કવાળા છે અને મટીરિયલમાં તમારે કેવું નહીં પડે, પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ આવશે. આ જો, કેડિયા સ્ટાઇલનું, જયપુરી કેડિયા સ્ટાઇલનું છે. 500 રૂપિયાની અંદર પ્યોર એટલે પ્યોર જયપુરી આઈટમ છે. આ પણ એકદમ મસ્ત છે જયપુરીમાં. ડેનિયમનું છે, પ્યોર ડેનિયમનું મટીરિયલ છે. હેવી કલેક્શન, આગળ વર્ક આવશે, વર્ક એ પ્રીમિયમ ક્વોલિટીનું વર્ક આવશે. જોઈ લો, 500 રૂપિયાની અંદર ડેનિયમનું ટોપ બધું આપણે હેવીમાં મંગાવ્યું છે. આ જો, આપણે 3, 4, 5ની સાઇઝમાં હેવી ટોપ આપણે આપવાના છે 550 રૂપિયામાં. 3, 4 અને 5, 5 એક્સેલની સાઇઝને ફરમો જોઈ લ્યો. 550 રૂપિયામાં વર્ક એ આવશે સ્લીવમાં. બહાર તમે પહેર્યું હોય તો વ્યવસ્થિત લાગે, નવરાત્રિમાં ને પહેરો તોય સરસ લાગે, ધોતીમાં પહેરવું હોય તોય સરસ લાગે. અને ચણિયામાં ને તમારે જે આ ચણિયા ચોલીના ચણિયા આવે ને, એમાં પહેરવું હોય તો એમાંય મસ્ત લાગશે અને જીન્સમાંય બહુ મસ્ત લાગશે. બધામાં હાલે એવા 3, 4, 5ની સાઇઝમાં. હેવી બોડીવાળા કહેતા હોય ને કે અમારા માટે પૂજાબેન સારું કલેક્શન મંગાવો, તો આપણે એના માટે સારું અને સાથે સસ્તું મંગાવી લીધું છે. આ જો, 500 રૂપિયામાં નાની સાઇઝ, 550 રૂપિયામાં મોટી 3, 4, 5ની સાઇઝ. આ જો, અહીં ડેનિયમનું કપડું છે.
આ જોઈ લો, આ બધામાં 3, 4, 5ની સાઇઝ આવશે. પુષ્કળ વેરાયટી આપણે 3, 4, 5ની મંગાવી છે. 550 રૂપિયામાં 6XL સુધીની સાઇઝ છે આની અંદર. બોલો, બોડીવાળા ગમે એટલા હોય તો થઈ જાય. 6XL સુધીની સાઇઝ છે. હવે આપણે પ્યોર એટલે પ્યોર જયપુરીની અંદર મસ્ત નવરાત્રિમાં હાલે એવા સરસ પ્રીમિયમ ક્વોલિટીના ટોપ. આ તમે ચણિયા ઉપર, ચણિયા ચોલીના ચણિયા ઉપર, જીન્સ ઉપર અને રેગ્યુલર બધામાં પહેરી શકો, ધોતીમાં બધામાં સરસ ચાલે એવા ટોપ 350 રૂપિયામાં. પ્યોર લખનવી મલનું કપડું આવશે, મારી જવાબદારીથી. બ્લેક કલર છે 350ની અંદર. આ જોઈ લ્યો, લખનવી મલની અંદર આ બ્લેક કલર, ટમેટી કલર છે 350માં. M to XXLની સાઇઝ આવશે આની અંદર. હજી આપણે ટ્યુનિકની અંદર જ બતાવી દઈએ છીએ. આ જયપુરી ટ્યુનિક છે, આમાં એમ ટુ XXLની સાઇઝ આવશે. અને પહેલાં બતાવી દીધા એટલે પીસ ક્વોલિટી નથી. આ જો, 250 રૂપિયામાં પ્યોર એટલે પ્યોર જયપુરી આઈટમ આપશું આપણે. જો, એની અંદર અજરકની પેટર્ન છે આપણી પાસે. આખું પીસ ખોલીએ તો બહુ મસ્ત લુક આવે છે. એકદમ સરસ આઈટમ છે. કલર જો, બધા ગમી જાય એવા. આપણે આને પહેલાં મંગાવ્યા તો મટીરિયલ એટલું સરસ છે, ઓનલાઈનની અંદર એટલા ગયા અને ઓફલાઈનમાં એટલા ગયા, એટલે બહુ ઝડપથી આ સ્ટોક પૂરો થઈ ગયો, વેચાઈ ગયો, તો આપણે તરત તરત મંગાવી લીધા છે. અને હવે વર્કવાળા બતાવું છું. આની અંદર આપણે સ્કીમ મસ્ત રાખી છે. આ હેવી વર્કવાળા છે ને, આ જો, એક 350 રૂપિયાવાળું ટોપ છે. આ જોઈ લો, 350માં. પછી બીજા બતાવી, સ્કીમ એપલ કટનું છે, પર્પલ કલર છે, એમ ટુ XXLની સાઇઝ. એક આ જોઈ લો, આ હેવી વર્ક છે, પ્રીમિયમ ક્વોલિટીનું. આ જો, સ્લીવ એ મસ્ત છે. 350માં એમ ટુ XXLની સાઇઝ. અને આ વર્કવાળા જુઓ, એમ્બ્રોડરી વર્કવાળા. આને આપણે સેલમાં આપવાના છે, 250 રૂપિયાનો સેલ કરવાના છે આ ટોપનો. જોઈ લો, મસ્ત મજાની આઈટમ છે. એની અંદર બીજી કલર છે આપણી પાસે, પર્પલ કલર, એક આ ટમેટો કલર. જો, 250 રૂપિયામાં એમ ટુ XXLની સાઇઝ. વેરાયટી જુઓ, એકદમ એટલે એકદમ મસ્ત વેરાયટી છે. એમાં આપણી પાસે બ્લેક કલર છે. હજી આપણે ટ્યુનિકમાં એટલે ટ્યુનિકમાં બતાવી દઈએ, પછી સ્પેશિયલ વેરાયટી ઘણી બતાવશું, એટલે ખાસ તમે જોયા રાખજો બધાય. આ પ્લેનની અંદર આવી ગયા 250માં અને પ્યોર એટલે પ્યોર ખાદી કોટનનું મટીરિયલ આવશે, મારી જવાબદારીથી. અચ્છા, એટલા કલર છે આપણી પાસે, પાંચ કલર પ્લેનની અંદર: બ્લેક, મહેંદી ગ્રીન, કાચો મહેંદી, પર્પલ, મરૂન. એક આ પ્રિન્ટમાં છે 250માં. આ મસ્ત છે, સરસ આઈટમ છે 250ની અંદર.
આ 3, 4, 5ની સાઇઝમાં છે, 300 રૂપિયામાં. 3, 4 અને 5ની સાઇઝ આવશે આની અંદર, 300 રૂપિયામાં. હવે આપણે સેલની કુર્તીઓ બતાવીએ છીએ. 250 રૂપિયામાં હેવી વર્કવાળી કુર્તી બતાવવાના છે. વિડીયો જોઈએ જ રાખજો. આજે બહેનોને મનગમતી વસ્તુ આપણે બધી બતાવીએ છીએ. આ જો, બધું નવું કલેક્શન આવ્યું. હેવી રિયોનની પેર આપણે છે 750માં અને હેવીમાં દેતા ને એ ટાઈપની વેરાયટીની અંદર સેલ કરેલો છે આપણે. તો આને આપણે મૂકવાના છે 450 રૂપિયામાં. મસ્ત આઈટમ છે પ્લાઝો પેરની અંદર અને ખાસ આની અંદર ફેસિલિટી મળવાની છે 3, 4, 5ની સાઇઝ. એની અંદર એ કલર પેટર્ન છે, બતાવી દઉં. એક આ ટમેટા કલર છે, એનો પ્લાઝો, બધાના પ્લાઝા કુર્તીના લેવલમાં પ્લાઝા આવશે. પર્પલ કલર છે. એક કોઈ એક પીસ ખોલીને જ બતાવું છું, તમને ગમે એવા આંખમાં ઉઠી જાય એવા. આ જોઈ લો, આ એનો પ્લાઝો છે. આ બ્લેક કલર છે આપણી પાસે, બ્લેક કલર છે. આ જો મહેંદી કલર છે. આ જોઈ લો, આ મહેંદી મરચંટા કલર છે. આ જોઈ લો, મરચંટા કલર. બધી પેરો 450 રૂપિયામાં. 3, 4 અને 5 એક્સેલ સુધીની સાઇઝ તમને આની અંદર મળી જવાની છે. મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાની વેરાયટી. હવે આપણે દુપટ્ટાવાળી પેર પહેલાં બતાવી દઈએ, પછી વર્કવાળી 250વાળી કુર્તી બતાવીશ તમને. હેવી વર્કવાળી મસ્ત આઈટમ છે 500 રૂપિયામાં. આ કુર્તો, આ પેન્ટ જોઈ લો, પેન્ટના ફરમાં જુઓ તમે, કુર્તાના લેવલમાં પેન્ટના ફરમાં આવશે. જોઈ લો, આપણે ખોલીને ડબલ એક્સેલની સાઇઝ ખોલી, પેન્ટ છો અને દુપટ્ટો મસ્ત વર્કવાળો આવશે, બહાર પહેરવામાં હાલે. એની અંદર એક આ કલર છે આપણી પાસે. દુપટ્ટો બધામાં વર્કવાળો આવશે 500 રૂપિયામાં. એક આ ટમેટી કલર આવશે. જો, બધામાં વર્કવાળા દુપટ્ટા છે મસ્ત. એક આ બીટ કલર આવશે, એનું પેન્ટ અને એનો દુપટ્ટો. એક આ કલર આવશે, હાઇલાઇટના કોમ્બિનેશન વાળો દુપટ્ટો અને પેન્ટ જોવો તમે. 500 રૂપિયાની અંદર એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ આપવાના છે. હવે હેવી વર્કવાળી કુર્તી આપશું 250 રૂપિયામાં. જો, એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ, ફરમાં પણ મસ્ત બ્રાન્ડના, ગળામાં મસ્ત વર્ક આવશે અને આખી હેવી કુર્તી, ખાલી ગળામાં જ વર્ક આવશે, પ્રીમિયમ ક્વોલિટીની, 250 રૂપિયાના સેલની અંદર. આ જો, આ મસ્ત છે. આ ત્રીજો કલર છે એની અંદર. એક ચીકુ કલરની પેટર્ન છે એમાં. એક આ ગ્રે કલર, બ્રાઉન જેવો છે, મરૂન કલર, એની અંદર મહેંદી કલર અને નેવી બ્લુ કલર. બધી હેવી હેવી 850 વાળી કુર્તીમાં આવે એ પેટર્ન છે. બ્લુ, બ્લેક, ઝેરી કાચું પિસ્તા કલર. હવે આપણે 3, 4, 5ની સાઇઝમાં બતાવી દઈએ છીએ. એની અંદર 3, 4, 5, 350. એમાંય આપણી પાસે પેટર્ન છે. એક આ છે અને એક આ. બધી મસ્ત છે. આ જો, આંખમાં ઉગી જાય એવી પેટર્ન છે. મસ્ત મજાની, સરસ મજાની વેરાયટી અને સરસ મજાની પેટર્ન. રોજ નવું, રોજ સેલ, રોજ અવનવું એટલે રોજ અવનવું આપણું મીરા હોલમાર્ટ તમને આપતું રહેવાનું છે. એના માટે ખાસ કરીને આપણો 200વાળી ચોલીનો વિડીયો શેર કરજો, કારણ કે આટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે. જય માતાજી.